ભરૂચ શહેર અને જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 2 દિવસથી ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ ભરૂચ જિલ્લામાં વીતેલા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 12 મિલીમીટર, આમોદમાં 14 મિલીમીટર, વાગરામાં 2 ઇંચ, ભરૂચમાં 1.5 ઇંચ, ઝઘડિયામાં 12 મિલીમીટર, અંકલેશ્વરમાં 5 મિલીમીટર, હાંસોટમાં 2 ઇંચ, વાલિયામાં 2 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે સમગ્ર રાજ્યમાં મેઘરાજાનો અંતિમ રાઉન્ડ શરૂ થયો છે અને આગામી એક અઠવાડિયા સુધી છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.